જય શ્રી krishna, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં હું ભગવાન krishnaને પ્રાર્થના કરું છું કે હે krishna, જે પણ ભક્ત આ અમૃતવાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં હંમેશા તમારી કૃપા બની રહે. મિત્રો, જો તમે પણ ભગવાન શ્રી krishna પ્રત્યે તમારો પ્રેમ પ્રગટ કરવા માંગતા હો તો કોમેન્ટમાં જય શ્રી રાધે krishna અવશ્ય લખો અને એક લાઈક અવશ્ય કરો. સાથે જ જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તરત સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા પ્રેરણાદાયક વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો ચાલો મિત્રો, આ સકારાત્મકતાથી ભરેલી આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ જે તમારા દિલને સ્પર્શી જશે. શ્રી krishna કહે છે કે પરિસ્થિતિઓ કેવી પણ હોય, પરંતુ જો વ્યક્તિ મનમાં ઠાની લે તો કંઈ પણ મુશ્કેલ નથી. દરેકના જીવનમાં એવા વ્યક્તિ હોવા જોઈએ જે જ્યારે તમારો હાલ પૂછે ત્યારે તમે એને બધું જ સાચું કહી શકો. જ્યાં આશા ખતમ થાય છે ત્યાંથી શાંતિની શરૂઆત થાય છે. કોઈ પર પણ ખૂબ આશા રાખશો નહીં, કારણ કે લોકો તમને એટલું મહત્ત્વ નહીં આપે જેટલું તમે માનો છો. કેમ રડો છો તમે એ વ્યક્તિને ગુમાવવાથી જેમને તમારા હોવાથી કે ના હોવાથી કંઈ ફરક પડતો નથી? કેટલાક લોકો મારી નજરોમાં તેમના ગર્વ અને આચરણોને કારણે ઉતરી ગયા છે. આંખોમાં છુપાયેલું દુઃખ બતાવે છે કે દિલ નહીં પરંતુ વિશ્વાસ તૂટી ગયો છે. લોકો સમજદાર એટલા હોય છે કે સામેવાળાનું દરેક ખોટું પકડી લે છે, પરંતુ પ્રેમમાં દીવાના એટલા બને છે કે તોય સાચું માની લે છે. સમયને જરા પૂછીને કહેજો કે શું ઘા ખરેખર ભરાઈ જાય છે? એકલા છોડી દેનારાઓને આ બતાવવું જરૂરી છે કે અમે પોતાની જાત માટે એકલા જ પૂરતા છીએ. મનનું દુઃખ શરીરના દુઃખ કરતાં અનેક ગણું વધારે દુઃખ આપે છે. હંમેશા તમારા મનને પ્રસન્ન રાખો. વિષથી પણ વધારે ખતરનાક હોય છે આ પ્રેમ. થોડું કોઈ ચાખી લે તો પછી મરી મરીને જીવે છે.
આ દુનિયામાં જો જીવવું હોય તો તમારે પણ થોડું સ્વાર્થી બનવું પડશે, કારણ કે અહીં દગો મળતા વાર નહીં લાગે. એ લોકો જે તમને નીચે ખેંચવામાં લાગેલા છે, સંબંધોમાં એ બધા આપણા અને સગા છે. સંબંધ ફક્ત એ જ કાયમ રહે છે જેમાં બંનેને એકબીજાને ગુમાવવાનો ડર હોય છે. કારણ વગર નથી હોતી કોઈની સાથે મુલાકાતો. ક્યારેક કોઈ પાસેથી પાઠ મળે છે તો ક્યારેક કોઈ પાસેથી જ્ઞાન મળે છે. યાદ તો બહુ આવો છો, પરંતુ હવે મળવાનું મન નથી થતું. તમારી ખોટી દિશામાં દોડવાને બદલે સાચી દિશામાં આરામથી ચાલો. મનુષ્ય પ્રયત્ન એ જ કરવો જોઈએ કે તે બીજાની ભૂલોમાંથી શીખે, કારણ કે કોઈ પાસે પણ એટલું જીવન નથી કે તે ભૂલો કરીને શીખે. જ્યારે કોઈ તમારી અવગણના કરવા માંડે તો એક વાત કહું, તમે શાંતિથી તેના જીવનથી જ દૂર ચાલ્યા જાઓ. ઘણા ખુશનસીબ હોય છે એ લોકો જેમને સમય અને સમજણ એક સાથે મળે છે, કારણ કે અક્સર સમય પર સમજણ નથી આવતી અને જ્યારે સમજણ આવે છે તો સમય હાથમાંથી નીકળી જાય છે. મને તે લોકોથી સમસ્યા નથી જે મને પસંદ નથી કરતા. મને તે લોકોથી સમસ્યા છે જે મને પસંદ હોવાનો દેખાવો કરે છે. અહીં દરેકને તિરાડમાં ઝાંખવાની આદત છે. જો દ્વાર ખોલી દો તો કોઈ પૂછવા પણ નહીં આવે. ભૂલ પીઠની જેમ હોય છે, બીજાની તો દેખાય છે પરંતુ પોતાની નહીં. જેની જેવી નિયત હોય છે એવા એના કામ હોય છે. કોઈ પક્ષીઓ માટે ગન રાખે છે તો કોઈ પાણી રાખે છે. દુનિયામાં રહેવા માટે બે સૌથી સારી જગ્યાઓ, કાં તો કોઈના દિલમાં રહો અથવા તો કોઈની દુઆઓમાં રહો. જ્યારે કોઈ મારી પાછળ વાત કરે છે ત્યારે મને ખુશી થાય છે, કેમ કે ઓછામાં ઓછું તેઓ મારી સામે બોલી શકતા નથી. લોકો કહે છે કે સમય સાથે દુઃખ ઓછું થાય છે, પરંતુ સચ્ચાઈ એ છે કે માણસને એ દુઃખ સહન કરવાની આદત થઈ જાય છે. એક વાત કહું, તે વ્યક્તિને તમારા જીવનમાં જવા દો જે રોકવાનો પ્રયત્ન ન કરે. જે વ્યક્તિ આપણી ભાવનાઓનું મહત્ત્વ નથી રાખી શકતો તેની પાછળ દોડવું પ્રેમ નહીં પરંતુ મૂર્ખાઈ છે.
એક વાત કહું, ધ્યાનથી સાંભળજો. આ દુનિયામાં સૌથી વધુ એટીટ્યૂડ કઈ વ્યક્તિમાં હોય છે ખબર છે? જે વ્યક્તિને જેને પલમાં બધાએ છોડી દીધું હોય અને પછી તેણે જીવતા શીખી લીધું હોય, કેમ કે તેના પછી તેના જીવનમાં કોઈ રહે કે ના રહે તેને કોઈ ફરક નથી પડતો. હંમેશા તૈયારી સાથે જ રહેજો, કારણ કે સમય અને માનવ ક્યારે બદલાઈ જાય એનો કોઈ ભરોસો નથી. જીવનમાં સફરમાં બસ એટલું જ શીખ્યું છે કે સહારો કોઈક જ આપે છે, ધક્કો દેવા માટે દરેક માણસ તૈયાર બેઠો છે. તમારો આખો સમય જાતને શ્રેષ્ઠ બનાવવામાં લગાવો, કારણ કે હવે સંબંધો માણસથી નહીં પણ પૈસાથી બનવા લાગ્યા છે. બીજાનું ભલું કરનારા માણસને હંમેશા કષ્ટનો સામનો કરવો પડે છે, કેમ કે હંમેશા ફળ આપનારા વૃક્ષને જ પથ્થરોનો માર સહન કરવો પડે છે. જીવનમાં કંઈ ખોટું થઈ જાય તો ડરશો નહીં, કેમ કે દૂધ ફાટવાથી તે લોકો જ ડરે છે જેમને પનીર બનાવતા નથી આવડતું. એ વ્યક્તિને હંમેશા સાચવી રાખજો જેમણે તમને આ ત્રણ ભેટ આપી છે: સાથ, સમય અને સમર્પણ. લોકો બુરાઈ કરે અને તમે દુઃખી થઈ જાઓ, લોકો પ્રશંસા કરે અને તમે સુખી થઈ જાઓ, તેનો અર્થ છે કે તમારા સુખ દુઃખની ડોર બીજા લોકોના હાથમાં છે. કોશિશ કરો કે આ ડોર તમારા હાથમાં જ રહે. માણસ મકાન બદલે છે, વસ્ત્ર બદલે છે, સંબંધ બદલે છે, પરંતુ તેમ છતાં દુઃખી રહે છે, કેમ કે તે પોતાનો સ્વભાવ નથી બદલતો. પાછું એને લાવવામાં આવી શકે છે કે જે રિસાઈને જઈ ચૂક્યો છે, પરંતુ જે સ્મિત કરીને જાય છે તે ક્યારેય પાછા નથી આવતા. માની લો કે મૌનને સાંભળી શકાતું નથી, પરંતુ સમજી જરૂર શકાય છે. જીવનની પુસ્તકમાં સૌથી સુંદર પાનું છે માતાનો પ્રેમ. લોકો ત્યારે જ યાદ કરે છે જ્યારે તેઓ પોતે એકલા હોય. કોઈને યાદ કરતા રહો તેનો અર્થ છે કે અંદર અંદર મરતા રહો. આ જીવન છે સાહેબ, માં નથી જે હંમેશા પ્રેમ આપે. ક્યારેક પોતાના જ પોતાનો તમાશો બનાવે છે, એવા કે તેઓ પોતાના કહેવાવા માટે યોગ્ય નથી રહેતા. જે ફરિયાદ નથી કરતા, દુઃખ તેમને પણ થાય છે. કેટલા પણ પકડી લો, એ ચાલતો જ રહે છે. આ સમય છે સાહેબ, બદલાઈ જ જાય છે. પોતાના જ હોય છે તે દિલ પર વાર કરે છે. પારકાનું શું ખબર કે દિલ કઈ વાત પર દુખે છે. જેમણે સાથ આપ્યો તેનો તમારો સાથ આપો, પરંતુ જેમણે તમને ત્યાગી દીધા તેમને તમે પણ ત્યાગી દો. લોકો કહે છે કે સમય સાથે દુઃખ ઓછું થાય છે, પરંતુ સચ્ચાઈ એ છે કે સમય સાથે માનવને એ દુઃખ સહન કરવાની આદત થઈ જાય છે. દરેક નવી શરૂઆત માનવને થોડું ડરાવે છે, પરંતુ યાદ રાખો કે સફળતા મુશ્કેલીઓ બાદ જ દેખાય છે. મુશ્કેલીઓ ત્યારે જ દેખાય છે જ્યારે તમારું ધ્યાન તમારા લક્ષ્ય પર ના હોય. એકલા રહેવું અવગણના થવાથી વધુ સારું છે. જાતમાં ઝાંખવા માટે જીગર જોઈએ, બીજામાં ખોટ બતાવવા માટે તો દરેક માણસ નિપુણ હોય છે. દુઃખ અનુભવવાથી જ માણસને સુખના મૂલ્યનું જ્ઞાન થાય છે. જ્યારે તમને દરેક તરફથી તમારા ઉપર જલન કરનારા લોકો દેખાય તો માનજો કે તમે જીવનમાં સફળ માનવ છો. જો લોકો હંમેશા બીજાઓને નીચે બતાવતા રહે છે તો તેમને આ ખબર નથી કે તેઓ આવું કરીને પોતે કેટલા નીચે પડી રહ્યા છે. જો તમે કોઈની હદથી વધારે ચિંતા કરશો તો તે વ્યક્તિ તમને કચરાની કિંમત જેવો ગણે છે. ક્યારેય તમારી પાછળ વાત ચાલે તો ગભરાશો નહીં, કેમ કે વાત તો એમની જ થાય છે જેનામાં કંઈક વાત હોય છે. જીવનમાં પ્રેમ ખોટા પડે તો પણ પરેશાન થશો નહીં, પરંતુ પ્રેમ માટે ક્યારેય જીવન નહીં ગુમાવશો. જો તમે થોડો સમય એકલા રહેવાનું શીખશો તો તમને સાચું અને ખોટું, સત્ય અને મિથ્યા, પોતાના અને પરાયા દરેક વાતની ઓળખ થઈ જશે. લોકોને ઇમ્પ્રેસ કરવાની કોશિશ ન કરો, તમે જાતને સુધારો, લોકો પોતે જ ઇમ્પ્રેસ થઈ જશે. કોઈ પણ લાખ સુંદર હોય, પરંતુ જો તે ઈમાનદાર અને વિશ્વાસુ નથી તો તે કંઈ જ નથી.
જિંદગી જેમને ખુશી નથી આપતી તે લોકોને અનુભવો બહુ આપે છે. દિલ હજારો વાર ચીખીને ચિલ્લાવા દો, જે તમારું નથી તેને જવા દો. કેટલાક લોકો જિંદગી હોય છે, કેટલાક લોકો જિંદગીમાં હોય છે અને કેટલાક લોકોથી જિંદગી હોય છે અને કેટલાક લોકો હોય છે તો જ જિંદગી હોય છે. એવા લોકોથી હંમેશા બચીને રહેજો જેમના દિલમાં પણ દિમાગ હોય છે. લોકો બદલાય છે તો તેમને બદલવા દો, બધા પાછળ આવશે, ફક્ત સારો સમય આવવા દો. વ્યક્તિથી કોઈ અપેક્ષા રાખીને ઈશ્વર પાસે ફરિયાદ કરો છો, હદ છે યાર, તમે પણ કમાલ કરો છો. જે વ્યક્તિએ એકલામાં રડીને ચૂપ થવું અને પોતાનું દુઃખ છુપાવવું શીખી લીધું છે તે વ્યક્તિ આ દુનિયામાં સૌથી શક્તિશાળી છે. જિંદગી મોહથી શરૂ થાય છે અને મોહ ભંગ થવાથી ખતમ થાય છે. આ પ્રેમનો નવો યુગ છે, જ્યાં આજે તમે છો ત્યાં કાલે કોઈ બીજું હશે. સુંદર હોવું જરૂરી નથી, પરંતુ કોઈક માટે જરૂરી હોવું ખૂબ જ સુંદર છે. એ લોકો છેલ્લે છૂટી જ જાય છે જેની સાથે આપણે હદથી વધારે જોડાઈ ગયા છીએ. જીવનમાં હાર અને જીત ચાલતી જ રહે છે, ક્યારેક પ્રેમમાં તો ક્યારેક સફળતાની રાહમાં. જે વ્યક્તિ મનના દુઃખને નથી કહી શકતી તેને સૌથી વધુ ગુસ્સો આવે છે. જો તમને કોઈએ દગો આપ્યો છે તો તમે તેને માફ કરી દો, પરંતુ તેને બીજો મોકો ક્યારેય ન આપશો. ક્યારેક પ્રેમનો સાચો અર્થ એ હોય છે તે વ્યક્તિને છોડી દો જેને આપણે સૌથી વધારે પ્રેમ કરીએ છીએ. જીવનમાં સાચો પ્રેમ મળવો ખૂબ અઘરો છે, પરંતુ જ્યારે મળે છે ત્યારે તે દરેક મુશ્કેલીને સરળ બનાવી દે છે. તમારા સપનાઓ પૂરા કરવા માટે આગળ વધો, કારણ કે કંઈક તો થવાનું જ છે. જો તમારા સપના મોટા નથી તો તમારા વિચાર મોટા નથી. તે માર્ગ પર ચાલો જે તમારા દિલને ખુશી આપે, પછી તે કેટલો પણ લાંબો કેમ ના હોય. આજે જે કરો છો તેની કાલે અસર જોવા મળશે.
જરૂરી નથી કે દરેકને સાચો પ્રેમ મળે. તેવા ઘણા લોકો છે જે તૂટેલા દિલ સાથે આખું જીવન પસાર કરે છે. અજબ અનુભવ હોય છે એક તરફા પ્રેમમાં. ન ઇઝહારની ખુશી હોય છે અને ન ઇનકારનું દુઃખ. લોકો કહે છે કે દુઃખ કહેવાથી ઓછું થાય છે, પરંતુ અહીં જેમને તમારું દુઃખ કહો તે જ મજા લે છે. બધાને સારા ગણવું આ મારી સૌથી ખરાબ આદત છે. તમારા પાસે ફક્ત પૈસા હોવા જોઈએ, કેમ કે અહીં ભાવનાઓની કોઈ કદર નથી. જે વ્યક્તિને પોતાની પાસેથી મળેલી વસ્તુઓથી સંતોષ નથી, તેને ભવિષ્યમાં મળેલી વસ્તુઓથી પણ ક્યારેય સંતોષ નહીં થાય. બીજાને તમારી જીવનમાં કિંમતી બનાવશો તો તમે જાતે તેમના જીવનમાં સસ્તા બની જશો. ખરાબ સમય તમને નબળો નહીં, પરંતુ ચેમ્પિયન બનતા શીખવે છે. બસ આ જ ફરક છે આપણા બેમાં. તે લોકો ફુરસતમાં અમને યાદ કરે છે અને અમને તેમની યાદોમાંથી ફુરસત નથી. તમે નહીં, મારી અપેક્ષાઓ હતી જેણે મારું સૌથી વધુ દિલ દુખાવ્યું હતું. પ્રેમ વચનોથી નહીં પણ અનુભવથી કાયમ રહે છે. ખુશ દેખાવાની જબરદસ્તીના કારણે માણસ વધુ ઉદાસ થઈ જાય છે. હવે તો ધર્મ એવો ચલાવવો જોઈએ જેમાં માણસને માણસ બનાવતા હોય. કોઈ તમારું કેટલું પણ પોતાનું હોય, પરંતુ તે સૌપ્રથમ પોતાનો ફાયદો જ જોઈ છે. અક્સર જૂના સંબંધો ગુમ થઈ જાય છે નવા સંબંધ બંધાતા. દર્શક મિત્રો, અમૃતવાણી બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ અમૃતવાણી પસંદ આવી હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે krishna અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી krishna. રાધે રાધે.